સાબરકાંઠા જિલ્લાના વડાલીથી મહત્વના સમાચાર મળી રહ્યા છે. તો વડાલી મામલતદાર કચેરીએ અખિલ ગુજરાત આંગણવાડી કર્મચારી સંઘના બેનર હેઠળ વડાલી તાલુકાની આંગણવાડી કાર્યકર અને તેડાગર બહેનોએ લેખિત આવેદનપત્ર પાઠવી પોતાની વેદના વ્યક્ત કરી હતી. જેમાં જણાવાયું હતું કે સરકાર સાથે સને બે હજાર બાવીસમાં થયેલ કરાર મુજબ આજ દિન સુધી મોબાઈલ ફોન આપવામાં આવ્યા નથી, છતાં ખામીયુક્ત નવી નવી એપ્લિકેશન મારફતે મોબાઈલમાં ઓનલાઈન કામગીરી કરવાની ફરજ પાડવામાં આવી રહી છે. તાલીમ વગર કામગીરી કરાવવી, નેટવર્ક સમસ્યા છતાં ફોટા અપલોડ ન થાય તો નોટિસ અને પગાર કપાત કરવાની કાર્યવાહીથી કર્મચારીઓમાં ભયનો માહોલ જોવા મળી રહ્યો છે. ત્યારે ઓછા વેતનમાં કામ કરતી આ મહિલા કર્મચારીઓ પર વધારાની જવાબદારીઓ નાખવામાં આવી રહી હોવાનું જણાવતા વેતન વધારો તાત્કાલિક અમલમાં લાવવા, મોબાઈલ ઉપલબ્ધ ન થાય ત્યાં સુધી ઓનલાઈન કામગીરી પર રોક લગાવવા તથા પગાર કપાત અને નોટિસની કાર્યવાહી બંધ કરવાની માંગ સાથે વડાલી મામલતદાર કચેરીએ આંગણવાડી કાર્યકર બહેનો અને તેડાગર બહેનોએ મોટી સંખ્યામાં એકઠા થઈ આવેદનપત્ર આપ્યું હતું. બ્યુરો રિપોર્ટ, ખબર વડાલી, સાબરકાંઠા.
મારું નામ સુમિત્રાબેન, કેન્દ્ર તુરાવાસ. હવે અમે આજ દર આજ રોજ અહીંયા મામલતદાર કચેરીમાં આવેદનપત્ર આપવા આવ્યા છીએ કે જે અમે બે હજાર બાવીસથી અમારી માગણીઓ અવારનવાર અમે સંતોષવા માટે પ્રયત્નો કરતા રહીએ છીએ. બાવીસ બે હજાર બાવીસમાં, બે હજાર ત્રેવીસમાં, બે હજાર ચોવીસમાં અને પચીસમાં, છતાં પણ હજુ સુધી અમને અમને નવા મોબાઈલ મળ્યા નથી. સરકારશ્રી નવી નવી એપ્લિકેશનો અમને અમારા ફોનમાં કરવાની ફરજ પડી રહી છે. સરકાર અમને અમારા જે એપ્લિકેશન અંદર કરવા, અંદર ડાઉનલોડ કરી અંદર કામ કરવાની અમને તાલીમ પણ આપી નથી, તો બહેનો અમને અમારા જે કામગીરી કરવામાં અમને અગવડતા અગવડતા પડી છે. તો જે અમારી આ માગણીઓ છે, સરકારશ્રી અમને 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 સારા ક્વોલિટીના મોબાઈલ ફોન આપે અને અમને એની તાલીમ આપે અને પછી જો અમે કામ કરીએ. અને એના વગર અમને હાલ સરકારશ્રી અને અમારા કર્મચારીઓ પણ અમને દબાણ કરે છે કે તમે પોતાના મોબાઈલ ખરીદી એમાં કામગીરી કરો. તો અમારા દસ હજાર પગારમાં બહેનો કઈ રીતે કામ કરે? ને અત્યારની આ મોંઘવારીમાં દસ હજારના પગારમાં અને તેડાગરના પાંચ હજાર પાંચસોના પગારમાં અત્યારે ભરણ પોષણ કઈ રીતના કરે? એટલે અમે આ સરકારશ્રીને અમારી આ માગણીઓ માટે અમે આવેદનપત્ર આપીએ છીએ.